રાજકારણમાં કોણ છે ચરિત્રહીન કે પછી નેતાની જીભ લપસી? છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને લઈને ખૂબ જ વાદ વિવાદ વકર્યો છે. વિપક્ષના નેતાઓ કેટલાક મંત્રીઓ પર સીધો આક્ષેપ કરી રહ્યા છે કે ડ્રગ્સ અને દારૂના હપ્તા એમના સુધી પહોંચે છે. હવે આ ડ્રગ્સ અને દારૂના હપ્તાથી વાત આગળ વધી ગઈ છે એટલી હદે કે રાજનેતા હવે ચરિત્રની વાત કરવા માંડ્યા છે. ભારતીય જનતા પક્ષના ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ચરિત્ર બાબતે શું કહ્યું પહેલાં એમનેથી સાંભળીએ.
પર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સત્તામાં છે.
સવાલ એ છે કે પ્રકાશભાઈએ આજે આ સમયે કેમ આવું નિવેદન કરવું પડ્યું? શું પ્રકાશભાઈને હમણાં જ ખબર પડી કે રાજકારણમાં ચરિત્રહીન પ્રજાના પ્રતિનિધિઓ આવી ગયા છે? અને કેમ એમણે વ્યાખ્યા માત્ર દારૂ જુગાર પૂરતી કરી કે દારૂ પીતા હોય કે જુગાર રમતા હોય એ જ ચરિત્રહીન? શું નૈતિક પતન જેનું થઈ ગયું હોય એ ચરિત્રહીન ના કહી શકાય? રાજકારણમાં આજે કયો નેતા એવો છે જેનું નૈતિક પતન નથી થયું, જે ભ્રષ્ટાચારને વધારે પ્રોત્સાહન નથી આપતો અથવા તો ભ્રષ્ટાચારી નથી? તો એ મુદ્દે કેમ વાત ના કરી? એમણે એક બહુ સારી વાત કરી કે ભાઈ આ રાજનેતાઓમાં જે ચરિત્રહીન થયા છે કે આવી ગયા છે એમના કાન આંબળવાનું કામ ધર્મ કરી શકે છે. તમે કયા ધર્મ પાસે અપેક્ષા રાખો છો? કયા ધર્મમાં હવે નૈતિક મૂલ્યો એટલા ઊંચા છે કે રાજનેતાઓને એમની કહી શકે તમે ખોટા છો? કારણ કે હવે તો ધર્મપદ પર બેઠેલા પણ રાજનેતાના પગમાં પડે છે. તો એ ધર્મ સત્તા પાસે તમે કયા આધારે અપેક્ષા રાખી રહ્યા છો કે એ આ ચરિત્રહીન રાજનેતાઓને સુધારશે? અને એમને જે વાત કરી કે રાજકારણમાં ચરિત્રહીન નીતિ વગરના લોકો આવી ગયા છે, તો આ વાતને સ્વીકારવાની જગ્યાએ કોંગ્રેસ પક્ષે શું પ્રતિક્રિયા આપી એ કોંગ્રેસ પક્ષના પ્રવક્તા મનીષ દોશી પાસેથી સાંભળીએ.
ધ્રાંગધ્રાના ભાજપાના ધારાસભ્ય જે પ્રકારના જાહેર કાર્યક્રમની અંદર એમણે વાત કરી છે કે એમના જ પક્ષના અમુક ધારાસભ્યો દારૂનું મોટા પાયે સેવન કરે છે, ચારિત્રની વાત કરી છે અને એના કારણે એમને જે હકીકતે પક્ષની અંદર ચાલતી જુદા જુદા પ્રકારની ગતિવિધિને દબાતા સ્વરે સત્ય રીતે ઉજાગર કરી છે. આની પહેલા ભરૂચના વરિષ્ઠ સાંસદ, ભાજપાના પૂર્વ કેન્દ્રીય મંત્રી, તેમણે પણ કીધું કે ભાજપામાં મોટા પાયે લૂંટનો કારોબાર ચાલે, ટોળકાંડ ચાલે છે. ગઈકાલે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેને પણ આ વાત કીધી કે ગુજરાતમાં દારૂનો એને દારૂબંધી હટાવીને ખુલ્લી કરવા ઉપરની એક ગતિવિધિ ચાલે છે, એ વ્યાજબી નથી. સમગ્ર બાબત આ બધા તમે જુઓ તો કાર્યક્રમની અંદર એ સુરતના ધારાસભ્યશ્રી કહેતા હોય, પૂર્વ મંત્રી કહેતા હોય, ધ્રાંગધ્રાના ધારાસભ્ય કહેતા હોય, આ બધાનું વાત એ થાય છે કે ગુજરાતની અંદર બે રોકટોક દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલી રહ્યો છે. કરોડો રૂપિયાનો હપ્તારાજ અને આ હપ્તારાજના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. એની હકીકત કોંગ્રેસ તો વારંવાર કરી છે. કોંગ્રેસે તો જન આક્રોશ રેલી કરી અને લોકો વચ્ચે જઈને જનતા રેડથી માંડીને ચાલી રહી છે. એનએસયુઆઈ દ્વારા બાઇક રેલી કરીને ડ્રગ્સ અને દારૂ સામે કેમ્પસમાં મજબૂતીથી લડત કરવા માટેના આહવાન કર્યું છે. પણ આ બધાની વચ્ચે જ્યારે સત્તાધારી પક્ષના લોકો સ્વીકારે છે ત્યારે પણ ભાજપાની સરકારમાં થોડી પણ શરમ હોય તો સ્વીકારે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે અને ગુજરાતનું યુવાધન બરબાદી તરફ થાય, નશાની આગમાં ધકેલાય, તે લાંબા સમયથી ચાલી રહ્યું હોય, કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી મોટી મોટી જાહેરાતને મોટા મોટા કાર્યક્રમ કરીને બીજી બધી સુફિયાણી વાતો કરવાના બદલે ગુજરાતમાં નશાબંધીના કાયદાની કડક અમલવારી કરે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે તેના ઉપર રોક લગાવે. ગુજરાતમાં અસામાજિક તત્વોને રાજકીય આશ્રય અપાઈ રહ્યો છે એના ઉપર રોક લગાવે, તો જ ગુજરાત અને ગુજરાતીઓને બચાવી શકાશે અને ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ અને પ્રગતિશીલ બનશે.
એમણે રાજ્યપાલ આનંદીબેન પટેલની વાતને ટાંકી. આનંદીબેન એવું કહે છે કે ભાઈ રાજ્યમાંથી દારૂબંધી ઉઠાવવાની વાત કરાય જ નહીં. બહુ સારી વાત છે. શા માટે કહેવું પડે કે દારૂબંધી ઉઠાવી લો? દમણ દીવના અપક્ષ ધારા સંસદ સભ્ય જો આક્ષેપ કરતા હોય કે ત્રીસ હજાર કરોડનો દારૂ વર્ષે ગુજરાતીઓ પી જાય છે, તો કયા હિસાબે આ દારૂબંધી રહી? અને જ્યારે દારૂબંધી કાગળ જ પર રહી છે તો પછી એ ચાલુ રાખવાનો મતલબ શું છે? ભ્રષ્ટાચાર વધારવો છે? લોકોને સસ્તા ભાવે મળતો દારૂ તમને નડી રહ્યો છે? અને જો તમારે ખરેખર દારૂબંધી અમલમાં રાખવી જ હોય તો એનું ચુસ્ત પાલન કેમ નથી કરાવી શકતા? કેમ તમારું તંત્ર પાંગળું સાબિત થાય છે? સવાલ અહીં એ છે કે શા માટે હવે ભાજપના જ ધારાસભ્યો અથવા નેતાઓએ કહેવું પડે છે કે રાજકારણની અંદર ચરિત્રહીન લોકો આવી ગયા છે. નથી લાગતું કે કોંગ્રેસ હોય, આ ભાજપ હોય કે આપ હોય કે અન્ય કોઈ પણ પક્ષ હોય, આવા જે લોકોનું ચરિત્ર, જેના કોઈ નૈતિક મૂલ્યો ન હોય એવા લોકોને ટિકિટ આપવી જોઈએ નહીં. પક્ષમાં કોઈ પણ જગ્યાએ હોદ્દા આપવા જોઈએ અથવા પક્ષના કાર્યકર ના બનાવવા જોઈએ, પણ એ શક્ય જ નથી. કયો પક્ષ છે જે સંપૂર્ણ સાચા સતયુગી માણસોથી પક્ષ ચલાવી શકે? જ્યાં ડગલે ને પગલે તમારે કાળા નાણાંની જરૂર હોય, ડગલે ને પગલે તમારે અસામાજિક તત્વોની જરૂર લેવા પડતી હોય, એવા સમયકાળમાં રાજકારણીઓ પાસે કે રાજનેતાઓ પાસે ચરિત્રહીન માણસો રાખવા સિવાય બીજો ઉકેલ શું છે? ઉકેલ પ્રજા પાસે છે. પ્રજાએ આવા ચરિત્રહીન પ્રતિનિધિઓને ઘરે મોકલવા જોઈએ. જે દિવસે પ્રજા જાગી અને અસામાજિક તત્વો અથવા તો જેનો ઇતિહાસ, વ્યક્તિગત ઇતિહાસ ખરડાયેલો હોય એવી વ્યક્તિઓને ઘરે મોકલશે. કોઈ પણ ચિહ્ન પર ચૂંટણી લડતું હોય, કોઈ પણ લોકપ્રિય નેતાના પક્ષમાંથી લડતું હોય, એને ઘરે જેથી મોકલવાનું શરૂ કરશે ને તેથી કોઈ નેતાએ ધર્મના મંચ પરથી એવું નહીં કહેવું પડે કે હવે ધર્મ જ આ ચરિત્રહીન લોકોને સુધારી શકશે. આ કામ સમાજનું, મતદારોનું અને નાગરિકોનું પણ છે. આભાર.